હળવદ તાલુકાના મંગળપુર ગામના માલધારીઓના વાડાને ગ્રામ પંચાયત દ્વારા દૂર કરાતા મામલતદારશ્રીને રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના મંગળપુર ગામની સીમમાં ખરાબા વિસ્તારમાં માલધારીઓ દ્વારા પોતાના માલઢોરને સાચવવા માટે વાડા બનાવવામાં આવેલ હોય, જે વાડાને સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવતા માલધારીઓના ઢોર વાડા વિહોણા બનતા આજરોજ મંગળવારે બપોરે બે વાગ્યે મંગળપુર ગામના માલધારીઓ હળવદ મામલતદાર કચેરી ખાતે પહોંચી આ બાબતે રજૂઆત કરી તેમને વાડા બનાવવા માટે જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મેં એ જ કીધું હતું એમને કાલે આવ્યા ને ત્યારે કે અત્યારે તમે વાડાને એવું બધું અહીંયાથી દબાણ દૂર કરો છો તો હવે અમે માલ ક્યાં પૂરશું? પહેલાં જ પ્રશ્ન અમે કર્યો તો એમને કંઈ જવાબ જ ન દીધો કે અમારો એ પ્રશ્ન નહીં, કે એ તમારે જોવાનું, તમારે પહેલાં આનું કંઈ કરવું જોઈએ ને. તો હવે અમે શું કરી તો કીધું સાડા પાંચ છ જેવા રબારીના ભરવાડના બધાથી એ દૂર કરવામાં આવ્યા.
એ ગામ હે ને મેન, અહીંયા ગામ તરફથી જે હદની પૂરી થઈ જાય, હદ જે પૂરી થઈ જાય તો અહીંયા જ્યાંથી હે અહીંયાથી જ બધો પલોટ પાડો. તો એમાં જે બની ગયા, પેલા વાળા હતા એમાં બની ગયા, એ એમને એમ રવા દીધા. અને આ અમે વાળા જે ગાયું પૂરી છે હવે એને હટાઈ લેવાનું. અને અમને કોઈ જાણ નહીં, કંઈ જ નથી. તાત્કાલિક કાલ બપોરે આવ્યા જેસીબી, એમાં તલાટી મેડમ હતા, ગામના સરપંચ હતા, પછી જે અમુક સાહેબો કર્મચારી હતા, ડાયરેક્ટ આવીને હટાવી દીધા. હવે એ વાડામાં પાનું પડેલું હતું, એ તો અમે કીધું કે રવા દો સાહેબ, અમે હાલ લઈશું, તો એ બચી ગયું, નકર એ પાડી દેવાનો હતો. પણ અમને જાણ તો કરવી જોઈએ ને. અને તમે ગામનો વિકાસ કરો હો તો કરો, એ અમે ના નહીં પાડતા, પણ જે ગામથી મેન જે બધી જમીન છે અને ગામમાં ઘણી એવી જમીન એ કરો, એ કેમ કોઈ નહીં? આ ડાયરેક્ટ આ ટાર્ગેટ કરવાનો, ડાયરેક્ટ જે પલોટ એ વાડા છે એ જ નજરમાં આવે, બીજું કોઈ આવતું જ નહીં.